Rajkot Civil Hospital સારવારને લઈ ફરી એક વખત વિવાદમાં આવી છે. વોર્ડમાં દાખલ દર્દી લોબીમાં અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો. દાખલ દર્દી સર્જરી વિભાગમાં સારવાર લઈ રહ્યો હતો. શ્રમિક હુમલામાં ઘાયલ થયો હતો. શ્રમિક વોર્ડમાંથી લોબીમાં કઈ રીતે પહોંચ્યો તે સૌથી મોટો સવાલ છે. અગાઉ પણ આ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી ચૂકી છે. સવાલ એ છે કે સિવિલ હોસ્પિટલના નફ્ફટ તંત્ર સામે પગલાં ક્યારે લેવાશે? શું હોસ્પિટલ તંત્રને લોકોના આરોગ્યની ચિંતા જ નથી? કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું તંત્ર આખરે જાગશે ક્યારે? આવા બે જવાબદારો સામે કાર્યવાહી શા માટે નથી થતી અને તંત્રના પાપે ક્યાં સુધી પ્રજા આવી જ રીતે હેરાન થતી રહેશે? તો સિવિલ હોસ્પિટલ કે જે ફરી એક વખત વિવાદમાં આવી છે, કારણ કે અર્ધનગ્ન હાલતમાં લોબીમાં જ દર્દીને સારવાર મળી રહી હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, રાજકોટની સિવિલ ફરી એક વખત વિવાદમાં આવી છે. કોઈ પણ સારવાર અને સુવિધાઓ આ સારી હોસ્પિટલમાં નથી જ આપવામાં આવતી, માત્ર દાવાઓ જ થાય છે અને તેના જ આ દ્રશ્યો પુરાવા છે.
હા ધ્રુવિશા, ચોક્કસપણે સૌથી મોટો સવાલ છે કે ડોક્ટરને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે ને થોડા દિવસ પહેલા એક એવી ઘટના બની હતી કે સારવાર ન આપવી પડે એટલા માટે બે ડોક્ટરો દ્વારા દર્દીને પીએમ રૂમ પાસે મૂકી આવવામાં આવ્યો હતો. તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આવી જ પ્રકારની બીજી ઘટના એક સામે આવી છે. એકસો આઠ મારફતે ગતરોજ એક સારવાર માટે દર્દી આવ્યો હતો. હું દ્રશ્યો બતાવીશ કઈ બિલ્ડિંગમાં દાખલ હતો. જે સામેનું ઓપીડી બિલ્ડિંગ કહેવામાં આવે છે, સર્જરી વિભાગ ચોથા માળે છે. દર્દીની જો વાત કરું, જે શ્રમિક સારવાર લઈ રહ્યો હતો તેના પગમાં ફ્રેક્ચર હતું, હાડકું બહાર દેખાતું હતું. તેની સાથે કોઈ પણ પરિવાર નતો, એટલા માટે જે એકસો આઠ અહીં સારવાર માટે દાખલ કરી જાય છે ને ત્યારબાદ સ્થાનિક સ્ટાફ દ્વારા જે તે વોર્ડ વિભાગની અંદર તેમને ખસેડવામાં આવે છે. હવે જે રીતના વાત કરવામાં આવે, સામેના બિલ્ડિંગથી હું એ દ્રશ્યો બતાવીશ કે જ્યાં તે મળી આવ્યો છે. આ લોબી છે ને લોબીની અંદર આગળના ભાગે છે કે જ્યાં સીસીટીવી નથી કે ત્યાંથી જે રસોડું આવેલું છે એ રસોડામાં છે તે શ્રમિક છે તે મળી આવ્યો છે. સૌથી મોટો સવાલ છે કે ડોક્ટરો દ્વારા શું સારવાર નથી આપવી એટલા માટે આ કૃત્યો વારંવાર થઈ રહ્યા છે. બીજી બાજુ એ પણ સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે ધ્રુવિશા, જે રીતના ડોક્ટરો ઉપર હુમલા થાય છે તે ન થાય તેટલા માટે થઈને એક્સ આર્મી મેન અને જે કહી શકાય હથિયારધારી પોલીસ પણ રાખવામાં આવી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે ધ્રુવિશા, જો આ સિક્યુરિટી ગેટ પાસે હોય છે તો પછી આ દર્દીઓ એકલા તો બહાર નીકળી શકે એવી પરિસ્થિતિ નથી, તો પછી આ દર્દીઓને મૂકી કોણ જાય છે તેની જવાબદારી હવે સિક્યુરિટી ઉપર ફિટ કરવાની જરૂર છે. ન માત્ર ડોક્ટરો, જો મીડિયા કર્મચારીઓ કોઈ પણ વોર્ડમાં જાય છે તો તેને રોકવા માટે આ બોડીગાર્ડો જે સિક્યુરિટી છે તે આડા આવી જાય છે કે ભાઈ તમારે અંદર નથી જવાનું, પણ અંદરથી દર્દી બહાર વયો જાય છે તેની જવાબદારી કોણ?
જે ચાલી નથી શકતો તે દર્દીને બહાર મૂકી કોણ જાય છે તે પણ જવાબદારી આ સિક્યુરિટી ઉપર ફિટ ફિટ કરવી જોઈએ. કારણ કે વારંવાર આવી ઘટના કેમ બને છે? શું માત્ર ડોક્ટરોને કોઈ મારી ન જાય, પણ શું કામે મારી જાય તેની પાછળનું કારણ પણ આજ સામે આવે છે. સારવાર નથી મળતી. જો નિર્ધાર વ્યક્તિઓને સારવાર નથી આપતા તો પછી દર્દીઓ સાથે સગા જે કહી રહ્યા છે તે સાચું છે તેમ સાબિત થઈ રહ્યું છે. આ આવી ઘટનાથી, આ પહેલી ઘટના નથી, આ બીજી ઘટના સામે આવી છે. એક દર્દીને ખુદ ડોક્ટરો પીએમ રૂમ આગળ મૂકી આવે છે, તો બીજા દર્દી છે તેના આ સ્થળ છે કે જ્યાંથી મળી આવે છે. આ એ જ સ્થળ છે કે જે વિડીયો સામે આવ્યો છે કે જ્યાંથી દર્દી લઈ જાય છે. જે દર્દી ચાલી નથી શકતું, પગનું હાડકું બહાર જોવા મળે છે, તેની સર્જરી કરવાની છે, પરંતુ તેને સારવાર નથી મળતી ને આ સ્થળ ઉપર મળે છે. અનેક સવાલો સિવિલ હોસ્પિટલ ઉપર ઊભા થઈ રહ્યા છે. જ્યારે આ ઘટનાઓ પ્રકાશમાં આવે છે ત્યારે માત્ર ને માત્ર તપાસના નામના નાટકો થઈ રહ્યા છે. ભાઈ, ક્યાં સુધી આ તપાસો? આ ક્યાં સુધી તમે માત્ર નાટકો જ કરશો? કેમ નક્કર કાર્યવાહી નથી? જે લાખો કરોડોના ખર્ચે જે ડોક્ટરો માટે જે સિક્યુરિટી ઊભી કરવામાં આવી છે એ જ સિક્યુરિટી દર્દીઓ માટે હોવી જોઈએ. એક પણ ડોક્ટર કે કર્મચારીઓ જો બહાર જાય છે દર્દીને લઈને તો તેની નોંધ થવી જોઈએ કે ભાઈ તમે ક્યાં લઈ જાઓ છો, કેમ લઈ જાઓ છો, દર્દીની નોંધ થવી જોઈએ, તો જ ખબર પડશે કે કયા ડોક્ટરોનો કયો સ્ટાફ છે કે આવા દર્દીઓને બહાર રજડતા મૂકી દે છે. એટલી પણ દયા ન આવી કે દર્દી ઉપર કે તે અર્ધનગ્નની હાલત, અત્યારે ઠંડીની સિઝન છે, શિયાળો આવી ચૂક્યો છે, રાત્રિ આખી અહીંયા વિતાવી છે. વિચાર તો કરો ધ્રુવિસા, આખી રાત અહીંયા વિચાર વિતાવી પડી છે ને સવારે ખબર પડે છે કે આ તો સર્જરી વિભાગ વોર્ડ નંબર બે જે ચોથો માળની અંદર છે દાખલ, ને ચોથા માળથી આ દર્દી કેવી રીતના નીચે આવી શકે છે, ચાલી નથી શકતો. અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જોવાનું એ છે કે માત્ર તપાસના નામે નાટકો થશે કે નક્કર કાર્યવાહી કરવા માટે આ સિવિલ હોસ્પિટલ સક્ષમ છે. સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે ડોક્ટરો સામે, જે સ્ટાફ છે, જે સિક્યુરિટી ગાર્ડો છે, માત્ર મોટા મોટા બણગા ફૂંકતા હોય છે. ખરા અર્થમાં જો આવા દર્દીઓને સારવાર મળે એ જ જરૂરી છે. ધ્રુવિસા.
જી રહીમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.